ધોરણ દસ, સ્વાધ્યાય તેર પોઈન્ટ એક, દાખલો ચોથો. નીચેનું વિતરણ વસ્તીના બાળકોનું દૈનિક ખિસ્સા ભથ્થું દર્શાવે છે. ખિસ્સા ભથ્થાનો મધ્યક અઢાર આપેલું છે, તો ખૂટતી આવૃત્તિ એફ શોધવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આના માટે પહેલાં આપણે અહીંયા એક ટેબલ બનાવીએ. તો અહીંયા વર્ગ તેરથી સોરી વર્ગ અગિયારથી તેર, તેરથી પંદર, પંદરથી સત્તર, સત્તરથી ઓગણીસ, ઓગણીસથી એકવીસ, એકવીસથી ત્રેવીસ અને ત્રેવીસથી પચીસ અહીંયા આપેલા છે. હવે અહીંયા વર્ગ પછી આવૃત્તિ લઈએ આપણે. તો આવૃત્તિ સાત, છ, નવ, તેર, એફ, પાંચ અને ચાર. હવે અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે મધ્ય કિંમત લઈએ. મધ્ય કિંમત એક્સ આઈ, અહીંયા આવૃત્તિ એફઆઈ તરીકે લેવાની છે આપણે. તો મધ્ય કિંમત એટલે કે અહીંયા જે વર્ગ આપેલું છે તો એ વર્ગની અંદર અગિયાર અને તેર પ્રથમ વર્ગ છે એનો આપણે સરવાળો કરવાનો. તો એનો સરવાળો કેટલો થશે? તો કે કે ત્રણ ને એક ચાર અને એક ને એક બે, એટલે કે ચોવીસ થશે અને ચોવીસના આપણે અડધા કરી નાખવાના. મધ્ય કિંમતની અંદર આપણે જે વર્ગ આપેલું હોય એ વર્ગનો સરવાળો કરવાનો સંખ્યાનો તેની, અને પછી એના અડધા કરવાના. તો અગિયાર અને તેર, તો એનો આપણે સરવાળો કરશું તો ચોવીસ થશે અને ચોવીસના અડધા કરશું આપણે તો એ બાર આવશે. હવે દર ખેલે આપણે એના સરવાળા કરીને અડધા કરવાની કોઈ જરૂર નથી. જો બધાનું ડિફરન્સ સરખું હોય તો એવા સંજોગોની અંદર આપણે એનો અહીંયા ડિફરન્સ જોવાનું કે ભાઈ તેર પછી કેટલા આવે છે, તો કે પંદર, પંદર પછી સત્તર, સત્તર પછી ઓગણીસ, એકવીસ, ત્રેવીસ, પચીસ. તો અહીંયા બે બે વધતા જાય છે. તો આ જે મધ્ય કિંમત આપણે શોધી છે એની અંદર આપણે બે બે એડ કરતા જવાના. તો બારની અંદર બે નાખશું તો અહીંયા ચૌદ થશે, પછી સોળ આવશે, પછી અઢાર આવશે, પછી વીસ આવશે, પછી બાવીસ આવશે અને પછી ચોવીસ આવશે. આટલું થઈ ગયા પછી આપણે આને ધારેલા મધ્યકની રીતે અથવા તો પદ વિચલનની રીતે આપણે આને શોધવાનું છે. તો અહીંયા આપણે પદ વિચલનની રીતે આને શોધીએ તો યુઆઈ આપણે ફાઇન્ડ કરવાનું છે. તો યુઆઈ ફાઇન્ડ કરવા માટે અહીંયા આપણે કોઈ પણ એક સંખ્યાને પહેલાં ધારવાની છે. તો હંમેશા ખાસ યાદ રાખવાનું છે તમારે વિદ્યાર્થી મિત્રો કે જ્યાં એફ આવેલું હોય તેની સામેની સંખ્યા જે મધ્ય કિંમત આપેલી છે તેને આપણે ધારી લેવાનું છે. આ ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા આપણે એ બરાબર વીસ લઈએ. આપણે અહીંયા આપણે ધાર્યું, કારણ કે અહીંયા એફ આપેલા છે, બરાબર? અહીંયા જે એફ આપેલા છે તો ત્યાં આપણે એને ધારી લેવાનું છે. હવે ધારી લીધા પછી અહીંયા આપણે યુઆઈ શોધવાનું છે. તો યુઆઈ શોધવા માટે અહીંયા યુઆઈ બરાબર એક્સ આઈ માઇનસ એ ને ભાંગા એચ, આ એની આઈડેન્ટિટી છે. તો તમારે બીજું કશું કરવાનું નથી. જ્યાં તમે ધાર્યું છે ત્યાં તમારે ઝીરો મૂકી દેવાનું છે, એની ઉપર તમારે માઇનસ વન લખવાનું છે, એની ઉપર માઇનસ ટુ, માઇનસ થ્રી અને માઇનસ ફોર લખી નાખવાનું છે. એવી રીતે નીચેની સાઈડમાં અહીંયા એક અને બે લખી નાખવાના છે. વિદ્યાર્થી મિત્રો, આટલું સમજાઈ ગયું? હવે તમારે શું કરવાનું છે? તો કે કે એના પછીનું બીજો એક આપણે ચાર્ટ બનાવવાનું છે. એમાં એફઆઈ યુઆઈ લેવાનું છે, એટલે કે એફઆઈ અને યુઆઈનો મલ્ટીપ્લાય કરવાનું છે, ગુણાકાર કરવાનું છે. તો જો અહીંયા આપણે અલગ કલરથી એને હાઇલાઇટ કરીએ કે જેથી કરીને તમારા સમજમાં આવે. અહીંયા આ સાત અને માઇનસ ચાર એનો આપણે ગુણાકાર કરવાનું છે. તો અહીંયા સાત ચોક તો કે કે અઠ્ઠાવીસ, તો માઇનસ અઠ્યાવીસ મૂકવાના છે. એવી રીતે અહીંયા છ અને ત્રણ જે માઇનસ આપેલા છે એનો ગુણાકાર કરશું તો છ તેરી તો કે અઢાર આવશે. એવી રીતે અહીંયા નવ અને માઇનસ ટુનો મલ્ટીપ્લાય ગુણાકાર કરવાનું છે તો કે નવ દુ અઢાર. એના પછી અહીંયા તેર એકુ તો તેર, બરાબર? પછી અહીંયા અંડરલાઇન કરી દેવાની અને અહીંયા એફ ગુણ્યા જીરો તો એ જીરો થઈ જશે. એવી રીતે અહીંયા પાંચ એકુ પાંચ અને ચાર દુ તો કે કે આઠ. હવે આનો સરવાળો પાંચ અને આઠ જે છે એ પ્લસમાં છે, તો એનો સરવાળો આપણે અલગ કરવાનો, તો એ તેર થાય છે. જ્યારે અહીંયા માઇનસવાળા જે માઇનસ અઠ્યાવીસ, માઇનસ અઢાર, માઇનસ અઢાર અને માઇનસ તેર એનો સરવાળો કરીએ આપણે તો આઠને આઠ સોળ, સોળને આઠ ચોવીસ ને ત્રણ સિત્યાવીસ, સિત્યાવીસ તો સાતડો વધી આવી બે, બે ને બે ચાર, ચારને એક પાંચ, પાંચને એક છ, છ ને એક સાત, તો માઇનસ સિત્તોતેર થાય છે. તો હવે આપણે અહીંયા ને અહીંયા જે આવૃત્તિ જે આપેલી છે એનો આપણે ટોટલ લગાવીએ તો એ ટોટલ કેટલો થાય છે, અથવા તો ક્વેશ્ચનની અંદર એ ટોટલ અહીંયા કુલ આપેલું જ હશે કદાચ, ના આપેલું નથી તો અહીંયા આપણે એનો ટોટલ લગાવી દઈએ. તો અહીંયા આવૃત્તિ જે એફ જે છે એનું આપણે ટોટલ લગાવશું તો સાત અને છ તો કે કે તેર, તેરમાં નવ નાખો તો કે કે બાવીસ, બાવીસમાં તેર નાખો તો ત્રેવીસ, ચોવીસ, પચીસ ને પાંત્રીસ, પાંત્રીસમાં પાંચ નાખો તો ચાલીસ અને ચાલીસમાં ચાર નાખો તો ચુમ્માલીસ અહીંયા આવે છે ને પ્લસ એફ આવે છે. આનો જે સરવાળો કેટલો થાય છે તો કે ચુમ્માલીસ વત્તા એફ આવે છે, બરોબર. હવે અહીંયા આપણે એફઆઈ એક્સઆઈ જે એફઆઈ યુઆઈ જે અહીંયા આપેલું જે છે એને આપણે એફઆઈ યુઆઈ જે છે એને આપણે સિમ્પ્લિફાય કરીએ તો માઇનસ સિત્તોતેર અને પ્લસ તેર આપેલા છે, એટલે કે સિત્તોતેરમાંથી આપણે તેર બાદ કરી દેવાના, તો સાતમાંથી ત્રણ જાય તો અહીંયા ચાર રહેશે અને સાતમાંથી એક જશે તો અહીંયા છ રહેશે, એટલે કે માઇનસ સિક્સટી ફોર, માઇનસ ચોસઠ અહીંયા આવશે. હવે આપણે જે પદ વિચલનની રીતનો જે સૂત્ર જે આપેલું જે છે એ લખીએ આપણે તો એક્સ બાર બરાબર અહીંયા A plus sigma F I U I છેદમાં સિગ્મા એફઆઈ ને ગુણ્યા એચ. આની અંદર આપણે કિંમત મૂકવાની છે, પણ ક્વેશ્ચનની અંદર મધ્યક અહીંયા આપણને આપી દીધું છે. જો અહીંયા કેટલું આપેલું છે, મધ્યક અઢાર આપેલા છે, તો અહીંયા જે આપણે મધ્યક લેશું એ અહીંયા આપણે અઢાર મૂકી દેશું, બરાબર કરીને એ આપણે ધાર્યું છે, કેટલા આપણે ધાર્યા છે તો કે વીસ ધાર્યા છે, તો અહીંયા વીસ આવશે. પ્લસ કરી અને એફઆઈ યુઆઈ કેટલા આવેલા છે તો માઇનસ સિક્સટી ફોર આવેલા છે અને છેદમાં તો કે ચુમ્માલીસ વત્તા એફ અને ગુણ્યા કેટલા છે તો કે ડિફરન્સ કેટલા કેટલાનું આપેલું છે તો કે એચ જે છે એ બેનું ડિફરન્સ છે, તો અહીંયા બે આપણે મૂકશું. વિદ્યાર્થી મિત્રો, આ એટલું સમજાઈ ગયું. હવે આગળ જોઈએ. હવે આપણે તો અહીંયા જે અઢાર જે છે એની એમને એમ રહેવા દઈએ અને જે વીસ છે એની જગ્યા ચેન્જ કરીને આપણે જમણી સાઈડમાંથી ડાબી સાઈડમાં લઈ જશું તો એ માઇનસ થઈ જશે. અહીંયા બરાબર કરી અને માઇનસ એકસો ને માઇનસ ચોસઠ ગુણ્યા બે એટલે કે માઇનસ એકસો ને અઠ્ઠાવીસ થશે અને છેદમાં ચુમ્માલીસ વત્તા એફ રહેશે. હવે અહીંયા લખીએ આપણે સાઈડમાં તો કે અઢારમાંથી વીસ બાદ કરવાના છે, તો અઢારમાંથી વીસ ન જાય તો વીસમાંથી અઢાર બાદ કરશું તો અહીંયા માઇનસ બે વધશે અને અહીંયા બરાબરની નિશાની કરવાની છે, અહીંયા ઓછા એકસો ને અઠ્યાવીસ અને છેદમાં ચુમ્માલીસ વત્તા એફ. હવે આપણે આનો ક્રોસ ગુણાકાર કરવાનું છે તો બેની સાથે ચુમ્માલીસ વત્તા એફ મૂકશું ને બરાબર માઇનસ એકસો ને અઠ્યાવીસ રહેશે. હવે અહીંયા આપણે કૌંસ ખોલશું તો અહીંયા માઇનસ અઠ્યાસી અને માઇનસ ટુ એફ ને બરાબર માઇનસ એકસો ને અઠ્યાવીસ. હવે આપણે આની સાઈડ ચેન્જ કરીએ તો અહીંયા એના પછી અહીંયા લખીએ આપણે જગ્યાના અભાવે, તો જે માઇનસ અઠ્યાસી જે છે માઇનસ એકસો અઠ્યાવીસની જે સાઈડમાં આપેલા છે જમણી સાઈડમાં ત્યાં આપણે લઈ જઈએ તો અઠ્યાસી પ્લસ થઈ જશે. તો માઇનસ ટુ એફ બરાબર એકસો ને અઠ્યાવીસમાંથી અઠ્યાસી જશે તો માઇનસ ચાલીસ રહેશે. હવે બંને બાજુ માઇનસ માઇનસ પ્લસ થઈ જશે અને એફ બરાબર ચાલીસ ભાગ્યા બે એટલે કે વીસ આપણને જવાબ મળશે. જો તમને આ અમારો વીડિયો ગમે તો એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવા અવનવા વીડિયો બનાવશું જેમના નોટિફિકેશન તમને મળતા રહેશે. ફરી વખત તમને એક વખત હું સમજાવું છું, આપણે ઝડપથી સમજી લઈએ જેથી કરીને જો તમારી સમજ બહાર હોય તો સમજમાં દાખલો આવી જાય. પહેલે વહેલે આપણે અહીંયા વર્ગ ઊભા લખવાના છે, એના બાજુમાં આવૃત્તિ લખવાની છે, જે બાળકોની સંખ્યા છે તે આવૃત્તિ છે, દૈનિક ખિસ્સા ભથ્થું જે છે એ વર્ગ છે. પછી એની મધ્ય કિંમત આપણે શોધવાની. મધ્ય કિંમત શોધવા માટે જે પેલો વર્ગ આપેલો છે અગિયાર અને તેર, એનો સરવાળો કરવાનો, અગિયાર વત્તા તેર કરવાના એટલે કે ચોવીસ થશે, એના અડધા કરવાના તો આપણને મધ્ય કિંમત મળી જશે. બધી ગેપ સરખો હોય ત્યારે આપણે તેની અંદર દરેક વખતે આપણે સરવાળો કરીને એના અડધા કરવાની જરૂર નથી. એક વખત આપણે મધ્યક શોધી લીધું, મધ્ય કિંમત મળી ગઈ આપણને, તો તેમાં જે ડિફરન્સ હોય તે આપણે એડ કરવાનું છે. અહીંયા તેર, પંદર, સત્તર એટલે બે બેનો ડિફરન્સ છે તો બે બે આપણે ઉમેરતા જવાના છે. બારમાં બે નાખો તો ચૌદ, પછી સોળ, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, એ રીતે થઈ જાય. પછી આપણે પદ વિચલનની રીતે યુઆઈ શોધવાનું છે, તો એના માટે આપણે કોઈ પણ એક ધારવાનું છે, પણ જ્યારે એફ આપેલું હોય ત્યારે એફની સામે જ હંમેશા ધારવાનું, આ ખાસ ધ્યાન રાખવાનું છે. અહીંયા એફની મધ્ય કિંમત વીસ આપેલી છે તો એ આપણે મધ્ય કિંમતને આપણે ધારી છે. જ્યાં ધારો ત્યાં ઝીરો મૂકી દેવાનું, પછી ઉપરની સાઈડમાં લખો તો minus one, minus two, minus three, minus four જેટલા હોય એટલા લખી નાખવાના. એવી રીતે નીચે વન, ટુ, થ્રી, ફોર જે કંઈ હોય લખી નાખવાનું છે. પછી એફઆઈ ને યુઆઈનો મલ્ટીપ્લાય કરવાનું છે, તો અહીંયા સાત ગુણ્યા ચાર તો કે અઠ્યાવીસ, પછી છ ગુણ્યા ત્રણ તો અઢાર, નવ ગુણ્યા બે તો અઢાર, તેર ગુણ્યા એક તો અઢાર, પણ બધી માઇનસમાં છે તેને માઇનસમાં આપણે લખવાના. એનો સરવાળો કરશું તો આપણને માઇનસ સેવન્ટી સેવન મળે છે. હવે આપણે પ્લસવાળાને જોઈએ તો અહીંયા પાંચ એકુ પાંચ અને ચાર દુ આઠ, પાંચ ને આઠ તેર થાય છે. એ તેરને આપણે સિત્તોતેરમાંથી માઇનસ કરવાના તો આપણને માઇનસ ચોસઠ જવાબ મળે છે. હવે આપણે સૂત્ર લખવાનું છે. એ સૂત્ર એક્સ બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. હવે આપણે મધ્યક અહીંયા આપેલું છે અઢાર, એ મૂકી દેવાનું છે. ધારેલો મધ્યક વીસ છે તે મૂકી દેવાનું છે.
અહીંયા પ્લસ કરી અને માઇનસ ચોસઠ મૂકવાના છે, ગુણ્યા બે મૂકવાના છે અને છેદમાં ચુમ્માલીસ વત્તા એફ મૂકવાના છે. જે આવૃત્તિ આપેલી જે છે સિગ્મા એફ તેનો સરવાળો તે મૂકવાનું છે. પછી આપણે વીસને ડાબી સાઈડમાં લઈ જવાના, તો અઢારમાંથી વીસ છે એ માઇનસ થઈ જશે અને અહીંયા ચોસઠ ગુણ્યા બે કરવાના એટલે કે એકસો ને અઠ્યાવીસ માઇનસ આવશે. હવે છેદમાં જે ચુમ્માલીસ વત્તા એફ આવેલા છે તેને આપણે માઇનસ બેની સાથે ગુણાકાર કરશું અને સિમ્પ્લિફાય કરશું તો માઇનસ અઠ્યાસી માઇનસ ટુ એફ બરાબર માઇનસ એકસો ને અઠ્યાવીસ થશે. માઇનસ અઠ્યાસીની સાઈડ ચેન્જ કરી એને જમણી સાઈડમાં લઈ જશું તો તે પ્લસ થઈ જશે. એકસો અઠ્યાવીસમાંથી અઠ્યાસી બાદ કરવાના તો માઇનસ ચાલીસ આપણને મળશે. માઇનસ ટુ એફ બરાબર માઇનસ ચાલીસ, બંને બાજુ માઇનસ માઇનસ પ્લસ થઈ જશે અને એફ બરાબર ચાલીસ ભાગ્યા બે કરશું તો આપણને એનો જવાબ વીસ મળશે. જો તમને અમારો આ વીડિયો ગમે તો એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવા ધોરણ દસના અવનવા વીડિયો અમે બનાવશું જેમના નોટિફિકેશન તમને મળતા રહેશે.